સરકારના રહેલા દહન સત્રમાં તે પૂર્વે પોલીસ દ્વારા ધરપકડ કરાઈ હતી તાજેતરમાં સંસદના બંને ગૃહ વિપક્ષના એકસો બેતાલીસ જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવતા દેશભરમાં વિપક્ષો દ્વારા વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યું છે જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પરિમલસિંહ રણા રાજેન્દ્રસિંહ રણા શહેર પ્રમુખ હરેશ પરમાર સમસાદ અલી સૈયદ હેમેન્દ્ર કોઠીવાલા ઝુબર પટેલ સહિત કોંગ્રેસીઓએ રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કાળા બલૂન સાથે લોકતંત્ર બચાવોના પ્લે ગાર્ડ લઈ સરકાર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને રસ્તા ઉપર ઉતરી પૂતળા દહન કરે તે પહેલા જ એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર દોડી આવી હતી અને વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું સંસદના બનાવને સમગ્ર દેશના લોકોએ જોયું છે એકસો થી વધારે સંસદ સભ્યોને સંસદમાંથી સસ્પેન્ડ કરી દેવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવેલું છે સમગ્ર દેશની અંદર રાજ્યની અંદર અને જિલ્લા મથકોએ આજે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજવામાં આવેલા હતા કોઈપણ સંસદ સભ્ય પોતાના વિસ્તારની રજૂઆત કરતો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર એને કઈ રીતે ગૃહમાંથી બી બહાર કાઢવો કઈ રીતે એને સસ્પેન્ડ કરી દેવો સરકાર જોરહુકમીની રીતે જે સંસદ સભ્યોને સસ્પેન્ડ કરેલા છે તેના લીધે આજે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજવામાં આવેલા છે પ્રજાના પ્રશ્નને ઉજાગર ના કરી શકે પ્રજાના પ્રશ્ન સંસદમાં રજૂઆત ના કરી શકે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે રીતે દબાવ કરીને સંસદ સભ્યોને સસ્પેન્ડ કરી દેવા ગૃહમાંથી બહાર કાઢી દેવા આ ઘટનાને સમગ્ર દેશના લોકો પણ વખોડે છે આજે કોંગ્રેસ પક્ષ પણ વખોડે છે આવનાર દિવસની અંદર અનેક કાર્યક્રમો કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવશે